દરેક રાજકીય પક્ષોએ પોતપોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે જે અંતર્ગત છોટાઉદેપુર એકવીસ લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર તરીકે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા જશુભાઈ રાઠવાના ઉમેદવાર તરીકે જાહેર કરાતા તેઓ આ વિસ્તારના ખૂબ જ જાણીતા અને અદના કાર્યકર હોય તેઓના સમર્થનમાં મોટી સંખ્યામાં અન્ય પક્ષના હોદ્દેદારો અને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે આજ રોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષના હોદ્દેદારો અને કાર્યકરોને ભાજપમાં જોડવાનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધનભાઈ ઝડફિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ દ્વારા વંદે માતરમ રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા એકવીસ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોર્ધનભાઈ ઝડફિયાએ પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચન કર્યા હતા આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અન્ય પક્ષમાંથી ભાજપમાં જોડવાના યોજવામાં આવેલા કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાના સરપંચો તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત હોદ્દેદારો ભાજપમાં જોડાતા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી રમેશભાઈ ઉકાણી છોટા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુર લોકસભાના પ્રભારી સભ્ય શરણ તડવી લોકસભા વિસ્તારક પાર્થ પટેલ મહામંત્રી ડીએફ પરમાર મેહુલ પટેલ રમેશભાઈ રાઠવા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ સંગ્રામસિંહ રાઠવા જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સભ્યો હોદ્દેદારો ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મુકેશ પરમાર નસવાડી છોટાઉદેપુર આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચઓ સુપ્રાયલા ઉપસરપંચ સદસ્યો આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ પાંચ લાખ પ્લસ હવે તો અમે છ લાખ ખાઈએ છીએ કારણ કે ત્રણ પંચ્યાસી જેવી લીડ તો અગાઉ ગીતાબેનને મળેલી છે તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા સુખી વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે મોદી સાહેબના નેતૃત્વ